Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે લોનાવલાના સ્પેશિયલ કોર્ન ભજીયા બનાવીશું, જે ફક્ત બે જ વસ્તુથી બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. લોનાવલાના સ્પેશિયલ કોર્ન ભજીયા બનાવવા માટે અહીંયા જે ફ્રેશ અમેરિકન મકાઈ આવે એનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા બે ફ્રેશ અમેરિકન મકાઈ લીધી છે, જેને પહેલાં છોલી લેવાની. પછી મકાઈના આ રીતે બે ભાગ કરી દેવાના અને ચપ્પાની મદદથી આ રીતે એના દાણા અલગ કરવાના છે. આ રીતે કરવાથી થોડા દાણા રફલી ચોપ થતા જશે અને એનાથી જ ભજીયાનું ટેક્સચર ખૂબ જ સરસ આવતું હોય છે. જો તમે ફ્રોઝન દાણાનો ઉપયોગ કરતા હોય તો એને તમારે ચપ્પાની મદદથી રફલી ચોપ કરી લેવાના. તો આ રીતે પહેલા બંને મકાઈમાંથી દાણા અલગ કરી દેવાના. પછી આ દાણાને એક વાટકામાં લઈ લેવાના. આમાં અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. પછી આમાં 1 ચમચી લાલ મરચું ઉમેરવાનું. આમાં લીલા મરચાંનો ઉપયોગ નથી થતો. સાથે જ મસાલામાં પણ ફક્ત મીઠું અને લાલ મરચું જ યુઝ થાય છે. પછી આને મીઠા અને મરચાંની સાથે એકવાર સરસ રીતે મિક્સ કરી દેવાનું અને હાથથી થોડું દબાવતા જવાનું, જેથી મકાઈમાંથી આ રીતે મોઇશ્ચર રિલીઝ થશે. આ રીતે આને મિક્સ કરી દઈએ. પછી 150થી 200 ગ્રામ જેટલો ચણાનો લોટ ઉમેરવાનો છે, પણ એક સાથે નહીં ઉમેરવાનો. આ રીતે બે બે ચમચી જેટલો લોટ ઉમેરતા જવાનું અને એને મિક્સ કરતા જવાનું છે. તો પહેલાં 100 ગ્રામ જેટલો લોટ આમાં ઉમેરવાનો અને આ રીતે આને મિક્સ કરતા જવાનું છે. ફરીથી બીજો લોટ ઉમેરવાનો અને આ રીતે આને મિક્સ કરવાનું છે. પછી હાથમાં થોડું પાણી લેવાનું અને આ રીતે પાણી છાંટીને આને મિક્સ કરવાનું છે. પાણી વધારે નથી નાખવાનું. આ રીતે પાણી છાંટતા જવાનું અને આને સરસ રીતે મિક્સ કરવાનું છે. તો બે અમેરિકન મકાઈમાં મેં ટોટલ 200 ગ્રામ ચણાનો લોટ યુઝ કર્યો છે. ખૂબ જ સિમ્પલ ઇન્ગ્રીડિયન્ટ્સથી અને એકદમ ટેસ્ટી આ ભજીયા બનીને તૈયાર થાય છે. તો તમે ક્યારેય પણ આ ભજીયા નથી ખાધા તો એકવાર જરૂર ટ્રાય કરજો, તમને ચોક્કસ પસંદ આવશે. તો બધો કોરો લોટ આમાં સરસ રીતે મિક્સ થઈ જવો જોઈએ. તો આ રીતની જ આની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો ફાઇનલી આ રીતે આને સરસ મિક્સ કરી લેવાનું છે. પછી સહેજ પાણીવાળો હાથ કરવાનો અને આ રીતે આમાંથી થોડું થોડું મિશ્રણ લઈને નાના નાના ભજીયા બનાવવાના છે. તો તેલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે આ મિશ્રણમાંથી આ રીતે નાના નાના ભજીયા બનાવવાના. આનો કોઈ પર્ટિક્યુલર શેપ નથી હોતો. તો ભજીયા આમાં મૂકી દઈએ. પછી 1 મિનિટ માટે ગેસ હાઈ ફ્લેમ પર રાખવાનો અને 1 મિનિટ પછી ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દેવાની, જેથી ભજીયા એકદમ સરસ ક્રિસ્પી તળાઈ જાય.
હવે મીડિયમ ફ્લેમ ઉપર જ ભજીયાને એકદમ સરસ ક્રિસ્પી તળવાના છે. જે ચણાના લોટનું માપ બતાવ્યું છે અને આને તળવામાં જો તમે ધ્યાન રાખશો તો તમારા ભજીયા એકદમ સરસ ક્રિસ્પી બનશે, સાથે જ એ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે. તો ભજીયા એકદમ સરસ આવા ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી તળાઈ જાય એટલે આપણે આને એક થાળીમાં લઈ લેવાના અને આ જ રીતે બાકીના તળીને તૈયાર કરવાના છે. ભજીયાને હવે એક સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. ભજીયાને તમે આ રીતે પણ સર્વ કરી શકો છો, પણ આના ઉપર સ્પેશિયલ લાલ મસાલો છાંટવામાં આવતો હોય છે, જે વડાપાવમાં સૂકી લાલ ચટણીનો ઉપયોગ થતો હોય છે, એ ચટણી આના ઉપર સ્પ્રિંકલ કરવામાં આવે છે. અને આ કેવી રીતે બનાવી એની રેસીપી મેં તમારી સાથે શેર કરેલી છે. તો હવે આ સરસ મજાના લોનાવલા સ્પેશિયલ કોર્ન ભજીયા બનીને તૈયાર છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે બે વ્યક્તિને સર્વ કરી શકો એટલા ભજીયા બનીને તૈયાર થાય છે. આજે આપણે લીલા વટાણાનો ઉપયોગ કરીને સરસ મજાનો હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો બનાવીશું. તો આ નાસ્તો બનાવવા માટે આપણે જે તાજા લીલા વટાણા આવે એનો ઉપયોગ કરવાનો છે. તો અહીંયા એક વાટકી લીલા વટાણા લીધેલા છે, જેને ગરમ પાણીમાં 50થી 60% જેવા બાફી લેવાના. વટાણા બફાઈ જાય એટલે ગેસ બંધ કરીને આને કાણાવાળા વાટકામાં કાઢી લેવાના. હવે જે વટાણા બાફીને રાખ્યા છે એને અધકચરા વાટવાના છે, તો કોઈ ચીલી કટરમાં કે ચોપરમાં એને લઈ લેવાના. આની સાથે 3 લીલા મરચાં ઉમેરવાના. મરચાંની ક્વોન્ટિટી તમે ઓછી વધતી કરી શકો. અને 1/4 કપ જેટલી કોથમીર ઉમેરવાની છે. કોથમીરને ડાળખાની સાથે જ ઉપયોગમાં લેવાની. હવે પાણી નાખ્યા વગર જ આને અધકચરું વાટી લેવાનું છે. હવે આ અધકચરા વાટેલા વટાણાને એક વાટકામાં લઈ લેવાના. આની સાથે આમાં એક નાની વાટકી અથવા ગ્રામમાં 100 ગ્રામ જેટલો સોજી ઉમેરવાનો. પછી 1/4 કપ જેટલું મીડિયમ ખાટું દહીં ઉમેરવાનું. પછી આમાં પાણી ઉમેરવાનું છે. તો મિક્સરમાં પહેલાં થોડું પાણી ઉમેરીને એ પાણી આમાં ઉમેરી દેવાનું. પછી જરૂર પ્રમાણે આમાં થોડું થોડું પાણી ઉમેરીને આને સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. બાય ચાન્સ એવું બને કે પાણી થોડું વધારે પડી ગયું છે તો આ સમયે તમે આમાં થોડો સોજી ઉમેરી શકો છો. હવે આ રીતે આને પલાળીને 5થી 10 મિનિટ માટે રહેવા દેવાનું. 10 મિનિટ પછી આ ખીરાને હલાવી લેવાનું. હવે આમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી ખાંડ, થોડા ચીલી ફ્લેક્સ અને 1 ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. હવે આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. છેલ્લે આમાં અડધી ચમચી જેટલો ઈનો ઉમેરવાનો અને ઈનો આમાં સરસ રીતે મિક્સ થઈ જાય એના માટે ઈનોની ઉપર 1 ચમચી જેટલું પાણી ઉમેરવાનું. ફરીથી આને મિક્સ કરી દેવાનું છે. ઈનોના બદલે ખાવાનો સોડા લેવો હોય તો પણ લઈ શકો છો. તો ખીરાની કન્સિસ્ટન્સી આ રીતની જ રાખવાની છે, આને વધારે પાતળું નથી કરવાનું. આને બનાવવા માટે એક અપમ મેકર લઈને એને ગરમ થવા માટે મૂકવાનું. આમાં થોડું થોડું તેલ ઉમેરી દેવાનું છે. તમારે બ્રશથી આમાં તેલ લગાવવું હોય તો પણ લગાવી શકાય. હવે જે ખીરું આપણે બનાવ્યું છે એને સરસ રીતે હલાવીને એક એક ચમચી જેટલું ખીરું આમાં મૂકવાનું.
અને ઢાંકીને મીડિયમ ફ્લેમ ઉપર 2 મિનિટ માટે કૂક કરવાનું. 2 મિનિટ પછી તમે ચેક કરશો ત્યારે આનું ઉપરનું લેયર આ રીતે ડ્રાય થઈ ગયું હશે. ફરીથી આને ઢાંકીને 1 મિનિટ માટે કૂક કરવાનું. 1 મિનિટ પછી હવે ઢાંકણ હટાવી દેવાનું. હવે આપણે પાછળની સાઈડ પણ સરસ રીતે કૂક થઈ ગયા છે. આ જ રીતે બધા બનાવીને તૈયાર કરવાના છે. તો તમે પણ આ રીતે આપે બનાવીને જરૂર ટ્રાય કરજો. આજે આપણે સાંજના નાસ્તામાં કે ઘરે આવેલા મહેમાન માટે ફક્ત 5 જ મિનિટમાં methi na gota કેવી રીતે બનાવવા એ જોઈશું. સૌથી પહેલાં આપણે આના માટે ખીરું તૈયાર કરવાનું છે. તો અહીંયા એક વાટકામાં 250 ગ્રામ બેસન લીધું છે, જેને ચાળીને પછી ઉપયોગમાં લેવાનું. આમાં 2 ચમચી સોજી ઉમેરીશું. અહીંયા તમે ઝીણો કે મોટો કોઈ પણ સોજી લઈ શકો છો. સોજી ઉમેરવાથી આનું આઉટર લેયર થોડું ક્રિસ્પી બનશે, પણ તમને જો આઉટર લેયર ક્રિસ્પી ના જોઈતું હોય તો તમે સોજીને સ્કીપ કરી શકો છો. આમાં 2 ચમચી કે તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરી દેવાની. હવે આમાં જરૂર પ્રમાણે પાણી ઉમેરીને આનું ખીરું બનાવીને તૈયાર કરવાનું છે. આપણે ખીરું બનાવતા હોઈએ એ સમયે સાથે તેલ પણ ગરમ થવા માટે મૂકી દઈશું. તો અત્યારે ખીરાને ઢીલું નથી કરવાનું, આ રીતે એને થીક રાખવાનું છે. તો આ રીતે આપણે એને મિક્સ કરીને 2 મિનિટ માટે રહેવા દઈશું, જેથી જે ખાંડ આપણે આમાં ઉમેરી છે એ સરસ રીતે ઓગળી જાય અને સોજી પણ આમાં પલળીને મિક્સ થઈ જાય. 2 મિનિટ પછી આમાં સ્વાદ પ્રમાણે કે પછી અડધીથી પોણી ચમચી જેટલું મીઠું ઉમેરવાનું. 1/4 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર ઉમેરીશું અને આમાં 3 સમારેલા લીલા મરચાં ઉમેરવાના છે. તમે જેવું તીખું ખાઈ શકતા હોય એ પ્રમાણે તમે અહીંયા લીલા મરચાં ઓછા વધતા કરી શકો છો. 150 ગ્રામ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી લેવાની, જેને પહેલાં ધોઈ લેવાની અને પછી આ રીતે ઝીણી સમારવાની છે. સાથે જ 50 ગ્રામ જેટલી ઝીણી સમારેલી કોથમીર ઉમેરવાની. હવે આને હાથથી કે ચમચીથી એકવાર મિક્સ કરી લેવાનું. અહીંયા મેં ભાજીની ક્વોન્ટિટી વધારે રાખી છે, તમારે ભાજી ઓછી ઉમેરવી હોય તો ઓછી કરી શકો છો. પણ આ રીતે 250 બેસનની સામે જો આટલું તમે મેથીનું અને કોથમીરનું પ્રમાણ રાખશો તો એ ભજીયા ખૂબ જ સરસ બને છે. બસ હવે આને વધારે મિક્સ નથી કરવાનું. જે તેલ આપણે ગરમ થવા માટે મૂક્યું હોય એ ગરમ થઈ જાય એટલે આમાં 1/4 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા ઉમેરવાનો છે અને સોડાની ઉપર આપણે એક લીંબુનો રસ ઉમેરી દેવાનો અને સાથે જ 2 નાની ચમચી જેટલું ગરમ તેલ ઉમેરી દેવાનું છે. હવે હાથથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું. તો સોડા પણ આમાં સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ફાઇનલી આ રીતની આ ખીરાની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. તો તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે. ગોટા કે ભજીયા બનાવીએ ત્યારે ગેસ ધીમો કરી દેવાનો અને આ રીતે થોડું થોડું મિશ્રણ લઈને એમાંથી ભજીયા બનાવવાના છે. આટલા માપથી તમે 3 વ્યક્તિને સર્વ કરી શકો એટલા ગોટા બનીને તૈયાર થાય છે.
અને ગોટાને તળતી વખતે ગેસ મીડિયમ ફ્લેમ પર જ રાખવાનો છે. જો તમે આને હાઈ ફ્લેમ ઉપર તળશો તો ગોટાનો કલર ઉપરથી તો તમને બદલાયેલો લાગશે, પણ ગોટા અંદરથી કાચા રહે. તો હવે બધા ગોટા તળાઈને ઉપર આવી ગયા છે અને તમે જોઈ શકો છો કેવા સરસ આ ફૂલી ગયા છે. તો ઝારાની મદદથી આપણે આને ફેરવી દેવાના. તો હવે આ ગોટા સરસ રીતે તળાઈ ગયા છે. આનાથી વધારે આને ડાર્ક કલરના નથી તળવાના. આ રીતે methi na gota તળાઈ જાય એટલે આપણે એને એક થાળીમાં લઈ લઈશું. તો આ રીતે મેં બધા ગોટા બનાવીને તૈયાર કરી દીધા છે. આ ગોટા ખૂબ જ સરસ ટેસ્ટી અને ખાવામાં ખૂબ જ સરસ પોચા અને જાળીદાર બને છે.
આજે આપણે બનાવીશું સરસ મજાના ટેસ્ટી અને ક્રિસ્પી આલુ લચ્છા પકોડા. લચ્છા પકોડા બનાવવા માટે આપણે કાચા બટાકાનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં 4 મીડિયમ સાઇઝના બટાકા ઉપયોગમાં લીધા છે, જેને પાણીથી સરસ રીતે ધોઈ લેવાના અને પછી બટાકાને આપણે છોલીને તૈયાર કરવાના છે. અત્યારે જે માપ લીધું એનાથી તમે 2થી 3 વ્યક્તિને સર્વ કરી શકો એટલા પકોડા બનીને તૈયાર થાય છે. બટાકા છોલાઈ જાય એ પછી એને આપણે છીણવાના છે. તો જે મીડિયમ સાઇઝની છીણી આવે એનો ઉપયોગ કરીને આપણે આને છીણીશું. આનું એકદમ ઝીણું છીણ નથી કરવાનું. તમારે જો આનું થોડું જાડું છીણ જોઈતું હોય તો જે મોટા કાણાવાળી છીણી આવે છે એનાથી પણ તમે આને છીણી શકો છો. તો આ રીતે ચારે બટાકા છીણીને તૈયાર કરી દેવાના. હવે જે આ બટાકાનું છીણ છે એને આપણે ધોઈ લેવાનું છે. તમારે આને કાણાવાળા વાટકામાં લઈ ડાયરેક્ટ નળ નીચે ધોવું હોય તો પણ ધોઈ શકાય. તો આ રીતે બટાકાના છીણને આપણે 2 વાર ધોઈ લેવાનું છે, જેથી આમાં જે પણ સ્ટાર્ચ હોય એ નીકળી જાય. 2 વાર આપણે બટાકાનું છીણ ધોઈ લઈએ પછી હાથમાં આ રીતે છીણ લેવાનું અને એને ભાર દઈને દબાવવાનું, જેથી વધારાનું બધું પાણી નીતરી જશે. હવે આપણે આને એક વાસણમાં લઈ લઈએ. આમાં અડધી વાટકી આપણે મેંદો ઉમેરીશું. આની સાથે 1/4 કપ આપણે કોર્નફ્લોર ઉમેરીએ, જેને કોર્ન સ્ટાર્ચ પણ કહેતા હોય છે. આ તમને કોઈપણ ઘંટીએ કે કરિયાણાની દુકાને મળી જશે. 2થી 3 સમારેલા લીલા મરચાં ઉમેરીએ. થોડી સમારેલી કોથમીર ઉમેરીશું. અડધી ચમચીથી પણ ઓછી હળદર ઉમેરીએ. 1 ચમચી કે તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે લાલ મરચું, થોડો ગરમ મસાલો ઉમેરીએ. થોડા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. ચીલી ફ્લેક્સ કમ્પ્લીટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવા હોય કે તમારી પાસે ના હોય તો સ્કીપ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ અને હવે આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેવાનું છે. આમાં બિલકુલ પણ પાણી નથી ઉમેરવાનું. જે બટાકાનું છીણ આપણે લીધું છે એના મોઇશ્ચરમાં જ આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ જતી હોય છે. અત્યારે આપણે અહીંયા મેંદાનો ઉપયોગ કર્યો છે. મેંદાના બદલે તમારે ચણાનો લોટ ઉપયોગમાં લેવો હોય તો આટલી જ ક્વોન્ટિટીમાં તમે ચણાનો લોટ પણ ઉપયોગમાં લઈ શકો છો. અને તમે જે મિશ્રણ બનાવો એ તમને જો ઢીલું લાગે તો આ સમયે તમે એકાદ ચમચી મેંદો, ચણાનો લોટ કે પછી કોર્નફ્લાવર પણ ઉમેરી શકો છો. તો આ બધી વસ્તુ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે. આ મિક્સ થઈ જાય એ પછી આમાંથી થોડું મિશ્રણ લેવાનું અને અંગૂઠા અને આંગળીની મદદથી આ રીતે એને થોડું ચપટું કરી દેવાનું છે. અને આ રીતે એને ચપટું કરીને ડાયરેક્ટ જ આપણે એને ગરમ તેલમાં મૂકવાનું છે અને આને આપણે મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરીશું.
આ એકદમ સરસ ક્રિસ્પી તળાય, સાથે જ આમાં બિલકુલ પણ તેલ ના રહે એના માટે ખાસ ધ્યાન એ રાખવાનું કે તેલ એકદમ સરસ ગરમ થાય પછી જ પકોડા બનાવવાના અને એને મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે, તો આમાં બિલકુલ પણ તેલ નહીં રહે. થોડીવાર પછી આપણે આને ફેરવીશું અને બીજી બાજુ પણ એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાં સુધી એને તળીશું. તો થોડીવાર પછી આ પકોડા એકદમ સરસ ક્રિસ્પી તળાઈ ગયા છે. આપણે આને એક પ્લેટમાં લઈ લઈએ અને આ જ રીતે જે બાકીનું મિશ્રણ વધ્યું છે એમાંથી આપણે પકોડા બનાવી લઈશું. બનાવેલા પકોડાને સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ અને આને આપણે ટોમેટો કેચઅપ અને કોથમીર મરચાંની તીખી ચટણીની સાથે સર્વ કરીશું. આ પકોડા એટલા ટેસ્ટી બને છે કે તમે આને કેચઅપ કે ચટણી વગર પણ જો સર્વ કરશો તો પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો તમે પણ આ રીતે લચ્છા પકોડા બનાવીને જરૂર ટ્રાય કરજો. તમારા ઘરમાં આ ચોક્કસ પસંદ આવશે. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.